જય મેલડીમાં બધાને જય માતાજી. જો ગાઈસ, આજ રવિવાર છે અને અમે લોકો દર્શન માટે આવ્યા હતા. જોઈ શકો છો તમે, આપણે છે આ નદીનો હાઈવે, શિહોરી તરફ જવાનો રસ્તો છે. તમે જોઈ શકો છો ગાઈસ, આ બધા રોડ અને બધી પબ્લિક જાય છે. અને તમને હું બતાવું કે નદી તમે જોઈ શકો છો, જો કેટલી બધી ઊંડી ખાઈ છે, તમે જુઓ. અને આ રોડ છે. અમે લોકો આજે દર્શન કરવા માટે આવ્યા હતા અને આ બધા ગાડીઓ જાય રહી છે રોડે રોડે. તો અમે લોકો બસ હવે ઘર તરફ જઈ રહ્યા છે. અને મને એવું થયું કે આપણે ચાલો એક મિત્રો માટે સારું, આજે રવિવાર છે અને કોનુડો હતો અમારા ઘરે, જમીને અમે લોકો આવ્યા હતા દર્શન કરવા માટે. દર્શન વર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ રહ્યા છે ઘર તરફ. તો તમે જોઈ શકો છો કેટલા બધા બાઇકો આવે છે, સાધન આવે છે. અને તો તમને મારો વિડીયો સારો લાગે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ફેસબુકમાં જોતા હો તો ફોલો કરો અને કોમેન્ટ કરો, કે મને ખબર પડે કે કયા કયા ગામથી અમારા વિડીયો જોવે છે. તો આપણે છે આ બનાસની નદી, જ્યાં મતલબ કે રેત અને બધું છે. બહાર તરફ જઈએ આપણે. બનાસકાંઠાની રેત તો ક્યાં ક્યાં નથી જતી. રાજસ્થાન જાય, કચ્છમાં જાય, ભુજમાં જાય, બધા ગામડામાં જાય છે. તો ગાઈસ, હવે અહીંયા આ બ્લોગ અહીંયા આપણે પૂરો કરવાનો છે. તો અમારે શેઠને પાડવાનો છે ફોટો. અને જુઓ, બધા જાય છે રોડવાળા. તો જય મેલડીમાં.